ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કાળીયાબીડ વિસ્તારમાં ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે વિરોધ પ્રદર્શન કરાયું. BHAVNAGAR શહેરમાં ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનો વિરોધ કર્યો છે. ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કાળીયાબીડ વિસ્તારમાં આવેલા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કાળા વાવટા ફરકાવી વિરોધ પ્રદર્શન કરાયું હતું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રૂપાલા વિરોધ પણ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. શહેરના કાળીયાબીડ વિસ્તારમાં કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવતા તમામ ક્ષત્રિય યુવાનોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા.
દરેક કાર્યકર્તાને વિનંતી કે પોતપોતાનું સ્થાન જાળવી રાખે. ભારત માતા કી વંદે, જય જય. દરેક લાભાર્થીઓને વિનંતી કરું કે તે કાર્યક્રમને શહેરના યશસ્વી અધ્યક્ષ અભયસિંહજી ચૌહાણ, આપણા લોકપ્રિય ઉમેદવાર નીમુબેન બાંભણિયા, પશ્ચિમ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મહામંત્રી શ્રી
નાખો ગાડીમાં, ગાડી ખોલો.
ભારત માતા કી વંદે, ભારત માતા કી જય જય.
ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગરના ઉપાધ્યક્ષ અને આ કાળીયાબીડ વોર્ડ
વિનંતી કે પોતપોતાનું સ્થાન જાળવી રાખે. ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
વિશાલભાઈ.